લ્યો આ છોકરાને પેલા પતંગ મેલ દીધું પેલા.
એમ લૂંટીને લાયક છું.
ઓ હેડ આવતો નેળિયામાં પડ્યું હતું લેતો આવ્યો.
તમે જબરા છો ભાઈ, પતંગ લૂંટો છો. આજે આપણે બહુ પતંગ લૂંટીએ હો.
ઓહો મારું મજા આવી ગઈ.
શું છે, કોઈ શાંતિ?
બસ તમારે કેમ છે?
અમારા ઠીક ઠીક છે, પણ ભેંસ વેચવી હતી, કોઈ ગરાક બરાક હોય તો.
ઘર એમ આ પેલકાર આપણે હાલવા કાઢી દઈએ જ નહીં.
હોવે. અલ્યા એની બાબા વાત જ ના કરતા એ ગરાકની.
ના ના, હું એવા ગરાક લાવતો છું ભલા આદમી.
ઓય પેલા ચિયા ગરાક હતા એ?
આ પેલો ભરત કરીને કોક નોમ હતું કે આ એ આનો એ બધા ના લાઈન પેલું એક આવ્યું હતું ને જોમરેડા જેવો કોક, હું નામ હતું બળવંત.
એ ભરતજી મેકલ્યા હતા. ઓય લ્યા પેલા ઓય
હા એ નહીં હાલવે, હું લાવું ગરાક જબરજસ્ત.
આ એવા ના લાવતા, નકા એવાના ગરાકના લીધે જ મેં હવે ભેંસો વાઠે બાંધવાની કરી છે.
ના ના, જબરજસ્ત ગરાક લાવું હું લાવું. હેડો હાલ બે બે દાડામાં ગરાક લઈ આવું.
હા સારું, કોઈ ગરાક વચ કહેજો ને લાવજો તમે તાર હો.
હા હા હા, રોડો તા.
આપણે પેલા ઘર પાછળ બધેલી જ છે.
હા લેવડો તા.
હા જવું છે?
હો હો, અને પેલા ગરાક લઈને આવું બે દાડા.
હા લઈને આવજો તમે.
એ હા. એટલે આ મફુ કાકા બે દાડા થયા કીધે, હું તો પેલા નંબર લાવ્યો છું વાઘુજીનો, લા ફોન કરવા દે. હલો,
હા
કો વાઘુજી બોલ્યા?
ઓવા
એટલે કોક પેલી તમારા ભાઈને ભે લેવાની હતી.
ઓવા લેવાની જ છે. તમે કેટલા દાડા કીધું યાર, ચો મગજમાં લ્યો તમે
એ હો હો, આ તમારા હું એક મારા કાકા ઘેર ગયો હતો, એને વેચવાની છે. એને મને કીધું કોક હારા ગરાક હોય ને તો કો પોર તો એને ગરાક કોક ભંગાર ભીટકણા નથી આલી, પણ હું વેચવાની છે.
તે ચાણ આવું બોલો
તમે એક કામ કરો, હાલ નરવા હોય તો મને ભેગા થવા આવો, એટલે આપણે બધા જઈએ જોતા જઈએ.
તો નર્વસ તો તમે ચો બેઠા જૂના ઘેર છો?
ના હું નવો પેલો મારા તાબાળું બનાવી એકણ બેઠો.
હા નવા ઘેર હારું આવું હેડો, હાલ જ આવું હો, ચો ખસી ના દાદા પાછા.
ઓય એ હારું હેડો.
એ સાયકલ સિટી રે બજાર, મોટર રોડે રોડે જાય. એ જાતા રોડે રોડે વચમાં ગોરી આયુ તારું ગોમ.
આ મારા છે ને આબરૂ કાઢે એવું કર્યું છે, લઈને આવે સાયકલ એટલે આબ્બા દે જમ થાવું એમ થાય.
ઉતરીને દોરીને લઈ રે, દોરીને હું નહીં ઉતરું,
આવું તો ના હોય યાર.
આપણે ઉતરવાના નહીં. બસ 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 બસ, તાળું મારી દેજો ને, સોરાઈ જાય પાછી.
એ આવો આવો રોમે આવો આવો.
તાળું માર્યું ને સાયકલ કોઈ લઈ નહીં જાય ને?
મારી મારી
ના સાયકલ તો તમે વચક મેલો ને ઠીક. હેડો આપણે હેડતા જઈને આવો.
તમ ભાઈ
કેટલા ઘર
સાયકલ નહીં લઈ જાવે હેડો.
સાયકલ લઈને આવ્યો, લઈ જાય યાર, કોક વાત કરો.
ના ના યાર નહીં લઈ જાવે હેડો કે યાર, મારું તો મોનો.
ના, સાયકલ કોઈ ના લઈ જાય હો. તાળું મારકી પણ તું
આલા પણ કોક લઈ જાય યાર.
એટલે નહીં લઈ જાવ સાયકલ કોઈ નહીં હાંકતું.
એટલે તાળું તો મારવા દો પણ
એટલે પણ સાયકલ કોઈ હાંકતું નહીં. તાર છોકરાને સાયકલ શીખવી અમારે નહીં ગમતું હમણાં.
આટલા મેલો તમાર પાડી એટલે પણ
એટલે ના પાડી બગડે. હટજો, હમણાં જ નવું બનાવ્યું.
ઉભાર દોવા દે મને.
કશું નહીં થાય લે તારા ધણા.
હુની પડી હે
એટલે સાયકલ તમે ચિંતા ના કરો, આ તો એરિયો કનો કોઈ ના લે, ટેન્શન ના લે.
એટલે આમાં ભ્યાના કરતા સાયકલ ની ચિંતા.
તો ચાલશે.
પડો ના
સાયકલ કોક લઈ જાય ભાઈ, કેટલી વાર હે યાર.
અલ્યા યાર મારા ભાઈ સાયકલ તારી કોઈ નહીં લઈ જાય, ભારો કે હવે ભેંસી છે મને ખબર નહીં.
અલ્યા પણ સાયકલ કાલે લાયા મારા ભાઈ.
તમે એક કામ કરો, તમે ઉભા રહો, હું ઘેર જઈને મફુકા હાલ બોલીને આવતો રહું.
ઓ ભાઈ સાયકલ નું કહેજો એનો કે
ઓ બે અલ્યા સાયકલ કોઈ નહીં લઈ જાય તો આપણા ઘેર પડી, એ મારું ઘર.
એ તો એ વાળાનું ભૂપતજી નું ઘર હે.
હું હાલ આવું.
તું સાયકલ ન હું તું એ તાળું નખાવતો નહીં.
તૂટી ગયેલું હતું યાર, પણ
હા ના તૂટી ગયું નવું નખાવ ચિયોક લઈ જાય. હમણાં ભે લેતા તો કેટલાની શોર્ટ છે હમણાં.
સોટી રહ્યા, મને ખબર હે પણ યાર શું કરવાનું કે.
મેં એક તો લાયો તો.
એટલે આ મફુકા કેટલે રહ્યા છે? એટલે મફુકા કરો હેડો કે હેડો, પેલા ભાઈ હું લઈને આવ્યો છું.
ભેંસ જોવા આયા છે?
હો હો જતા હેડજો.
લો હેડો તાર.
અને મારા સાહેબ સાયકલ ને પડી છે, એક જણો હંગાત છે તો લોહી પી હેડ્યો છે.
ના હોય.
એટલે આ સાયકલ સાયકલ
અલ્યા
એટલે કેટલી વાર કરી યાર.
એટલે આવરા
સાયકલ હુની પડી માર પેલી કણી યાર.
અમારે તો સાયકલ હુંધી મિલીને આયા.
તાણી પછી સાયકલ હુની મેલીને આવ્યો હોય.
સાયકલ લઈને આયા છો તો સાયકલ તમારે કોઈ વેચાય નહીં. છોડજે ભાઈ, હાદરું છોડ.
કાલે લાયા સાયકલ, કાલે જ લાયા છે.
ફરે
કી ભેંસ છે આરી?
હવે ફરે
ભેંસ તો હારી ભાઈ, જોઈ લ્યો હો, તમારે લેવાની છે ભાઈ.
ફરે. અરે અરે
ઓવે
આ ભેંસમાં કોઈ નહીં,
આ તો ગારો ગારો થઈ છે.
તો ગારો તો સોમાહાનો વરસાદ થયો છે ને ભલા આદમી.
તાણે કશું નહીં ભેંસમાં શું છે યાર.
આ પૂંછડું ભોય લબડે હોવાના.
તાણે તાણે
હે ભૂપતજી, પણ આ તો હુકાઈ જી હાવ.
ફરે એમ તો ભાડી. હા
તાણે હું કઈ ગયેલી છે?
એ તો હવે લીલારો આવશે ને, વરસાદ હવે થયો ને.
પણ આ તો હુકાઈ જી, આ તો દૂધ શું કાઢે ભાઈ?
એ તો વરસાદ વણા, હવે વરસાદ થયો તો આમ તો લીલી જ થઈ છે.
આ તો ભેંસ જબર છે,
શું કહે ગમે હે ને તમારે તમારે રાખવાની પાછી.
ના હે યાર, મન તો મારું શું કહું યાર.
પણ ખોમી તો કહો, અમે શું ખોમી છે?
તાણે
એટલે આ તો પોદલા કરવા માંડી.
એ તો પોદલો તો કરો જ મને.
ઓટલો જ કરે યાર આ, એ તો આપણાથી હેડવાનું.
ભેંસથી ભેંસ પોદલો કર્યા વળી રહી.
પણ આ ભેગું જેટલું કર્યું ને આ કરી કરીને
પોદલા તો તમે
એ તો તાણ આ ભેરે ને અમાર મફુ કાકા વાને તાણ ભેગું જ કરી આલ્યું બધું. આટલા દાડા આ જો આ જબ્બર છે, સમજણી છે પાછી, સમજણી છે.
મારા મારથી લાગે છો.
આ જો આવો કે છે, આ જો
મારે દૂધ તો ઘણું કાઢશે હો.
વાપર્યો કેડે પૂંછડે પૂંછડે ટટળું ટટળો
હા રોડો તે કેટલી કિંમત કરો કો?
કિંમત કરો હડો, આમાં તો કોઈ છે નહીં.
હમણાં તાર હળો કિંમત તમે મફુ મફુ કાવ કરો.
ના ભેંસ ફાઈન કરાવી હોય તો તમે આગા દો.
સાયકલ હુની પડી ભાઈ પેલી કણ મારે.
ના ના ભે પાડ નહીં કરાવે.
એટલે અમાર સાયકલ ની ચિંતા થઈ ગઈ.
તાણે સાયકલ હુની પડી છે.
અલ્યા તમારી સાયકલ ને કોઈ નહીં થાય, હાડો ને યાર.
વાપર્યો
અલ્યા ભાઈ સાયકલ હુની પડી મારા ભાઈ.
અલ્યા મારા ભાઈ તારી સાયકલ ને કોઈ નહીં થાય, હાડો.
કિંમત કરો હડો.
આમ તમારે લેવાની જ છે ને.
લેવા તો આયા જ છે ને તાણી.
લેવા તો આયા જ છે ને.
70,000 કિંમત છે એની. બોલો હળો.
ઓહો હો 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 હો.
એ તો મેં કીધા છે, તમે કોણ સમજી હેડો.
70,000. કેટલા ઉચી લેવાની?
હા 11 12 હાલો,
હા 15,000 કહી દો.
15 કહેવાય એમ છેલ્લા ને.
છેલ્લા 15. શું કીધું?
ભૂપતજી,
હા બોલો.
70,000 તો ભેંસ હોતે તો વધારે પડે,
ના આવે.
હા
પણ રૂપિયા 15,000 આલો. બોલો, 2 રૂપિયા પેલા રૂપિયા બોનું હાલ દઈએ અત્યારે.
15 આલા બોલો. હા, અને કાલે આવીને લઈ જા પાછા.
શું કરવું બોલો મફુજી તમારે?
એટલે પેલા ભરતજી ગરાક લાયા હતા ને એને પહેરીને મેલ્યા એવા સારા.
હા મને લાગે છે હું તો આ
માતાજીની શોખન રીત તો એવી સરસ ગારામાં હોય ને ગુંદડીને ભૂગેડું એવા ભૂગેડું ને
મને હાલ એવી રીતે ખોમીઓ કરતા હું તો ભેંસ નેતા હોય નાખીને બરોબર ના જોરાવું ભેંસ કેવી આવે.
કેવી રીતના આવે ને ચી રીતના દોવરાય.
ઓવે આ
હવે એમ નહીં, ઓય શરમ આવે લગર ભરા આ 15,000માં બે માગી સારે.
એટલે આ તો મને એવું લાગ્યું, મને આના કરતા પેલા તો બાઇક લઈને આવ્યા હતા લેવાય
હે તો એ તો વળી કોક 25 તરીકે કહેતા હતા ને ફેરે આવ્યા હતા, પણ આ તો મને માતાજીના રીસ સડે લે, મને તો કોક કે હવે તું
તાણ. ના ના એ તો હું એને તગડી જ મેલું, આપણે લેવી નહીં, આલવી જ નહીં ને હવે એને.
કોક. હા તો બીજું કોક વતાણો તાણી.
હા હા
એટલે ભૂપતજી ઓયા કે તમે શું એકલા એકલા તમે યાર.
એટલે ભાઈ હવે શું વાતો કરો છો તમે? તાણે અમન કો તમારે જે કેવું હોય.
અલ્યા ભાઈ, પણ આ તો તમે કિંમત એવી કરી છે ને તે મને તો વાકા
અલા હવે જો વાઘઈ આપણો તો સંબંધ છે, તમારો ભાઈ આર્યો મુજી મારવાડી ગયો લાગ્યો મને, એકદમ મુંજી છે આર્યો.
ભુજી યાર, 15,000 ઓછા કહેવાય યાર, 15,000 ઓછા કહેવાય.
અમી લાગ્યા છે, અમી લાગ્યા ના, મોટા વેપારી છે અમે તો, તને ખબર નહીં
હવે અહીંયા મફુ કાકા અમારે નહીં પોહાતું, તમારે
વાના ઘેર અરે બે એક ને વાના ઘેર 10 ભેહો હતી,
તાણે.
10 ઊભી છે તો 10 15 15 ની દેશી
10 ઊભી હતી ભેહો.
વાપરો
ગઈ. હજારમાં તમે ભેં વાગી ને તો મને તો વાત એને બેઠી, પણ ભેંની એને બેઠી તમારા હોમો પોદલો કર્યો એની.
તમારા કોમ નહીં ભે
આઈ
એ તો
લેવાનું,
દો દોડિયું
કરે યાર, એ તો
તો આ રે
ભર્યા તો દોડિયું ભર્યા તો એને પોદલો કર્યો.
એટલે ભાઈ કોક કે
તો આ તો બે કલછણી કહેવાય યાર, પોતલો કરે.
કાલસાણી કહેવાય.
કલસાણી નહીં પોદલો તો.
હવે વાના 15 ના હલાય, વાના તો 15,000 ના હલાય તારે.
એટલે આ તો ખાતર તો હોનાના કિંમત ભાવે છે.
વાપડો આ રૂપિયો તમને રૂપિયો છૂટો હોય તાર જોડે લેજે, માર જોડે તો નહીં.
બોલે
રવા દે ના હોય તો રૂપિયો બોનું ના મારા જોડે નહીં, તમે યાર હે ને અત્યારે હેઠતા થઈ જાઓ મારે મફુ.
ભૂપતજી હાલજો તમારા જોડે હોય તો.
બરોબર ભૂબર, તાર પાસે 10 રૂપિયા પડ્યા છે નહીં?
બોલો ના મારા જોડે જ નહીં, હું અત્યારે ક્યારે હાલ શાકભાજી ના આલીને આવ્યો.
બરોબર, લેતા હું ઘેરથી.
શું લેવા જાય
એ આવી 10 રૂપિયા લેવા ગયા છે, એ તો તમને ખબર.
કેમ? આ તો અમારે ન્યાનો નહીં.
લ્યો, આ તમે રૂપિયો બોનું આલો, હું તમને 10 આલું છું.
લેવા હે
આગળ જઈને ચા પીજો અને અહીંથી હેડવાના આલું છું.
ના ના નહીં લેવા, હવે આવા મશ્કરીઓ
એટલે હોય
અલા અહીંથી હેડવાના આલું છું.
કરે.
અરે લઈ જાઓ 10 રૂપિયા.
મસાલો ખાવા થાય, મસાલા ના ચોથી તાણ મારા પાસે નહીં.
એ ઓલે મારા જોડે તો એક રૂપિયો નહીં લઈ રે, મસાલો ખાવ. લઈ રે લઈ રે
લ્યો ને, આવી રીતના કોકની ભેંસો જોવા ના જતા ને કિંમત બગાડવા ના જતા.
લાવો સુખ શાંતિ.
10 રૂપિયા તમે તાર
અને મારે સાયકલ તો કોઈ નહીં લઈ ગયું હોય.
નહીં આવે તમારે
સાયકલ ની ખબર નહીં જો હવે કોઈ લઈ ગયું હોય તો આપણને નહીં ખબર.
ના હો આવજો હો.
જો આવજો,
હેડ પેલી સાયકલ કોક લઈ જાય હમણાં.
પેલા સુધી મેલવા આવું, ઉભા રહો.
ભેમો ભેમો
જો હો
પેલા સુધી મેલવા આવું. આ રસ્તો તો આવજો.
અલ્યા ભાઈ
હળો આવજો હો, તો આવી રીતના ન્યા કરતા ના જાણ લે ભાઈ તું,
અને જો ગધાડું બધાડી હોમી ધક્કા તો દોરતા જાજો દોવા માટે.
તમારે બરોબર છે.
10 રૂપિયા મળ્યા લ્યા, હેડ કે હમણાં લઈ રહ્યા પાછા.
એટલે આ સાયકલો લઈને આર્યા ભેંસો રાખવા આવે. ભૂપતજી તમે ભલા આદમી ચોથી તમને આવા જડ્યા.
અરે આ હું તો કીધું આ ગરાક હારા છે, પેલો રે ને ધોળા સાટો વાળો, હું આને તીરથી ઓળખતો હતો, કીધું હારો, પણ એના ભાઈએ આને પહેરીને મિલતા આવે એવો છે.
એટલે આ સાયકલો લઈને આવી યાર, અરે શું ભેંસો રાખી કે ભલા આદમી, આ તો આપણી ભેંસ ટોવરાઈ જાય યાર.
તાણે ઓના કરતા તો પેલી ત્રણ ઉબેટો આવી હતી, હારા માણસો હતા ખરેખર.
આ તો પેલા આપ તો એ હારા હતા યાર.
સાયકલ તો ઊભી હમણાં, સાયકલ કોક લઈ દો ભેમો ને ભેમો હમણાં.
એટલે કોઈ ના લઈ જાય તો.
તારે જ આખી પડશે, હું ચો આચી કહું.
દવા બવા કાઢી નહીં કોઈ નહીં.
ના, કમ્પ્લીટ. ઉભા હવે હેડો તાર.
એટલે 10 રૂપિયા જોઈ ગયા.
એ તો મારા વાત કરતા. અલા, સાયકલ આચી લીધી વાત કરે.
એ તો પણ હું હંગાત હતો એટલે હાલ્યા. મને ખાલી મસાલો 3 રૂપિયા તું લઈ રહેજે.
નહીં હાલો જા.
શું કીધું?
સાયકલ નહીં દોરી લેતો.
સારું હેડ, એટલે તો હારું, તું મને 3 રૂપિયા તો આલજે ખાલી.
અલ્યા, પણ સાયકલ નહીં દોરી લેતો હું.
સારું ભાઈ, હેડ, 2 રૂપિયો આલજે પેલી.